નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, વાત કરીએ તો દોસ્તો, જેમ કરણજીના જેમ કે મોતના સમાચાર સાંભળીને પત્નીને મોટો આઘાત લાગ્યો છે તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. અત્યારે હાલના વાત કરીએ તો ગુજરાતના ગાંધીનગરથી કેદારનાથ દર્શન કરવા જઈ રહેલા જેમ કે સારવાર દરમિયાન ચાર મિત્રોનું અમિત, ભરત અને કરણજી અને વિપુલજીનું જેમ કે દર્દનાક મોત થયું હતું અને જ્યારે જેમ કે જીગર નામનો યુવક ગંભીર રીતે ઘાયલ થયો છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. કરણજીનું મોત થતાં જેમ કે પરિવારને, જેમ કે ઠાકોર ફેમિલી પરિવારને આઘાત મોટો લાગ્યો છે, ત્યારે જેમ કે તેમના પત્નીને મોટો આઘાત લાગ્યો હોય તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર સામે મળી રહ્યા છે કે પત્નીને, જેમ કે કરણજીની પત્નીને સૌથી મોટો આઘાત લાગ્યો હોય તેવા સમાચાર જેમ કે સામે મળી રહ્યા છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર એક ઝડપી ગતિ આવેલ ઇનોવા કાર દોસ્તો, તેનો અકસ્માત થતાં જેમ કે કરણજીનું જેમ કે મોત થયું હોય તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. અત્યારે હાલના જેમ કે સૌથી મોટા અને મહત્વના સમાચાર.